વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલ કહાર સમાજ દ્વારા સાતમ આઠમના પર્વની ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં કૈલાસવાસી મહારાજા સર સયાજીરાવ ગાયકવાડના શાસનકાળથી, એટલે કે આશરે 200થી 250 વર્ષ પહેલાં યુપી સહિતના વિવિધ ગામોના લોકો વડોદરામાં આવીને વસ્યા હતા અને ત્યારથી આ પરંપરા પ્રમાણે હોળી પછી આવતા સાતમ આઠમના તહેવારને ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. સાતમના દિવસે પ્રતાપનગર સિંધવાઈ માતાજીના મંદિરે પૂજા અર્ચના, હવન કર્યા બાદ આઠમના દિવસે નવાપુરા આરવી દેસાઈ રોડ સ્થિત આવેલા ખંડોબા મંદિરે શહેરના નવાપુરા, દાંડિયા બજાર, પાણીગેટ, બાપોદ અને મચ્છીપીઠમાં વસતા કહાર સમાજના લોકો અહીં ઉપસ્થિત રહી યુવક યુવતીના લગ્ન નક્કી કરવામાં આવતા હોય છે, જ્યાં યુવકના પરિવાર તરફથી યુવતીને હાયડાનો હાર પહેરાવી, મીઠાઈ ખવડાવી પૈસા આપવામાં આવે છે, તેમજ છોકરીવાળા તરફથી છોકરાને ફૂલોનો હાર પહેરાવી, મીઠાઈ ખવડાવી પૈસા આપવામાં આવે છે અને પછી બંને પરિવારના લોકો એકબીજાને ગુલાલ લગાડી સંબંધમાં બંધાય છે. આમ કહાર સમાજ દ્વારા સાતમ આઠમનો તહેવાર ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે.
હવે દર વર્ષે આ લોકોનો, કહાર લોકોનો મેળો અહીં આઠમનો ભરાય છે. ઘણી પબ્લિક આવે છે અને દર વર્ષે આ એમનો પ્રોગ્રામ ચાલુ ને ચાલુ જ રહે છે સાંજના 12 વાગ્યા સુધી. તો આ મેળામાં એમના લગ્ન નક્કી થાય છે, એકબીજાને એ લોકો નક્કી કરી નાખે છે, એટલે આ મેળો આ લોકોનો ભરાય છે અને રંગપંચમી પણ રમે છે.
आज आठम का मेला है। यह हमारा पसंद की मेला है। समाज सम्मेलन होता है यहाँ पर, लड़की लड़के की बात पक्की होती है तो यहाँ पर हार पहनाते हैं लड़कियों को, लड़के को भी, और हमारे ससुराल वाले आते हैं, हाइड़े का हार पहनाते हैं। इस सम्मेलन में सब भेगे होके।